વિધાનસભા ગૃહમાં સત્ર દરમિયાન વિવિધ પ્રશ્નો અંગે ચર્ચા થઈ હતી. આ અંગે કોંગ્રેસ નેતા અર્જુન મોઢવાડિયાએ કહ્યું કે તાપીના સોનગઢમાં ઉખરડા ગામની શાળાની દિવાલ તૂટી પડતા જે બાળકોને ઈજા થઈ છે, તો આવા કોન્ટ્રાક્ટરો સામે સખત કાર્યવાહી કરવા માંગ કરી હતી.
પ્રશ્નોત્તરી દરમિયાન મેં માનનીય પ્રવાસન મંત્રીને પ્રશ્ન પૂછ્યો હતો અને રજૂઆત કરી હતી કે પોરબંદરને પ્રવાસન સ્થળે તરીકે વિકસાવવો જોઈએ. આ બાબત હું છેલ્લા એક વર્ષથી રજૂઆત કરતો હતો. માનનીય પ્રવાસન મંત્રીશ્રીએ મને જવાબમાં આજે એવું જણાવ્યું છે કે મારી રજૂઆતના સંદર્ભમાં પોરબંદર તાલુકાના વિસાવાડા મૂળદ્વારકા ગામે ત્યાં બારા પાસે એક દરિયાઈ બીચ, જે દ્વારકાના શિવરાજપુરની કક્ષાનો બીચ વિકસાવવા માટેની યોજના આ વર્ષના બજેટમાં સમાવેશ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત પોરબંદરની અંદર બરડા અભયારણ્ય છે, ત્યાં એ બરિયા એનો પણ પ્રવાસન સ્થળે વિકસાવવા અને બરડા સર્કિટને વિકસાવવાની પણ જે વાત થઈ હતી એના સંદર્ભમાં પણ માનનીય મંત્રીશ્રીએ મને એવો જવાબ આપ્યો છે આજે કે બરડા સર્કિટ બરડા પ્રવાસન સર્કિટ તરીકે વિકસાવવા માટે રાજ્ય સરકારે પચાસ કરોડ રૂપિયાનો જોગવાઈ કરી છે અને એના માટે બરડાની અંદર એક ઓપન સફારીનું પણ આયોજન કરવામાં આવેલું છે. એ ઉપરાંત બરડાની આસપાસના જે પ્રવાસન અને તીર્થ સ્થળો છે એમનો પણ વિકાસ કરવામાં આવશે. અને એ ઉપરાંત પોરબંદર તાલુકાના જે કરલી મોકરસાગર ડેમ છે, જે એક મોટું પક્ષી અભયારણ્ય છે, જ્યાં વિદેશોમાંથી ખૂબ મોટે પાયે પક્ષીઓ આવે છે, એ ત્યાં પણ એને પક્ષી તીર્થ તરીકે વિકસાવવા માટે ત્યાં એ એના માટે આ વખતના બજેટમાં પંદર કરોડ રૂપિયાની જોગવાઈ છે અને એના ટેન્ડરો પણ બહાર પાડી દેવામાં આવ્યા છે. આ રીતે પોરબંદરનો વિકાસ કરવા માટેની જે માગણીઓ હતી મોટાભાગની સ્વીકારી છે, પરંતુ એ સિવાયની જે મારી માગણી છે કે પોરબંદરને મહાત્મા ગાંધીના જન્મસ્થળ તરીકે આઇકોનિક પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવા માટે પણ એની જોગવાઈ કરવામાં આવે અને એની જાહેરાત કરવામાં આવે. એના સંદર્ભમાં માનનીય મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે આ માટે કલેક્ટર પાસેથી અહેવાલ માગવવામાં આવ્યો છે અને એ બાબતે સરકારની વિચારણા હેઠળ છે અને ટૂંક સમયમાં એ બાબતે પણ નિર્ણય લેવાશે. એટલે મેં રાજ્ય સરકારનો આ મુદ્દે પણ આભાર માનેલો છે.
બીજું અર્જુનભાઈ.
ગુજરાત હોય કે બીજા રાજ્યો હોય, એમાં સૌથી વધારે ભ્રષ્ટાચાર અને પ્રશ્નો ઊભા થતા હોય તો એ રેવન્યુ જમીનના વહીવટની અંદર હોય છે. પચાસ ટકા કરતાં વધારે ઝઘડાઓ પણ જમીનને કારણે થાય છે, સંપત્તિને કારણે થાય છે અને લિટિગેશનો પણ એને કારણે થાય છે. એટલે એનો વહીવટ સરળ બનાવવો જોઈએ અને ગરીબ લોકોનો જે જમીનનું સંસાધન છે એના ઉપર અધિકાર હોવો જોઈએ. પરંતુ રાજ્ય સરકાર છે એ મોટા ઉદ્યોગગૃહોને જમીનો આપે છે. એકસો ને ચાર કરોડ ચોરસ મીટર જમીન છેલ્લા બે વર્ષની અંદર મોટા ઉદ્યોગગૃહોને આપી છે, પરંતુ એની સામે નાના લોકોને સો વારનો પ્લોટ હોય તો પણ મળતો નથી. નાના ઝૂંપડા તોડવામાં આવે છે, પરંતુ મોટા લોકોને છાવરવામાં આવે છે. સુરત જિલ્લાના ઓલપાડ અને ચોરાસી તાલુકાની અંદર જે ઝીંગાના તળાવો આવેલા છે એ સંદર્ભે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં જે એક પિટિશન થઈ હતી એના સંદર્ભે જે કલેક્ટરને D I L R District Inspector of Land રેકોર્ડ્સની કચેરીએ જે અહેવાલ સોંપ્યો છે એ પ્રમાણે ઓલપાડ તાલુકાના ચૌદ ગામોની અંદર અઢારસો પાંચ તળાવમાં તેર તેરસો ને તેતાલીસ પોઈન્ટ નેવું હેક્ટર જમીનમાં આ તળાવોનું ગેરકાનૂની દબાણ છે અને ચોર્યાસી તાલુકાના ત્રણ હજાર આઠસો ને છત્રીસ તળાવોમાં જે નવ ગામોમાં આવેલા છે એમાં બે હજાર છસો ને છન્નું હેક્ટર જમીનમાં દબાણ છે. આમ ખાલી બે જ તાલુકાની અંદર ચાર હજાર ને ઓગણચાલીસ હેક્ટર જમીનનું દબાણ કરવામાં આવેલું છે. એ દબાણ સીઆરઝેડની જમીનમાં છે, મેંગ્રોવ્સની જમીનમાં છે અને સરકારી ખરાબાની જમીનમાં છે. આ અહેવાલ આવ્યા પછી પણ રાજ્ય સરકારે બે વર્ષથી કોઈ પગલાં લીધા નથી અને આ લોકોને છાવરવામાં આવે છે. અનેક રજૂઆતોને સાંભળવામાં આવી નથી. એની સામે લેન્ડ કમિટીની મિટિંગ બોલ મળવી જોઈએ, જે ગરીબ લોકોને સો વારના પ્લોટ આપવા માટેની, એ મળતી નથી. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ઉખરદા ગામે એક શાળાની દિવાલ તૂટી પડતા ત્રણ બાળકો દબાયા અને એની ઈજા થઈ છે. મારી રાજ્ય સરકારને વિનંતી છે કે જે લોકોએ આવા સ્કૂલની અંદર નબળા કામો કરે છે, ભ્રષ્ટાચાર કરે, એની સામે સખત કાર્યવાહી કરવી જોઈએ. બાળકો જે શાળામાં ભણતા હોય એની સલામતીનો વિચાર કરીને એની બરોબર ગુણવત્તા, શાળાની દિવાલ હોય કે શાળાના રૂમો હોય એ બરાબર રહે એ માટે રાજ્ય સરકારે સખત કાર્યવાહી કરવી જોઈએ અને જે પ્રકારે કોઈ બીજી જગ્યાએ પણ આવું ન થાય એ માટે તમામ બિલ્ડિંગોની ચકાસણી કરવી જોઈએ. અને આ જે બાળકોની ઈજા થઈ છે એ બાબતે જે કોઈ પણ જવાબદારો હોય એની સામે સખત કાર્યવાહી કરવામાં આવે એવી કોંગ્રેસ પક્ષની માગણી છે.